દેવજી મહારાજ કહે છે કે ગુરુદેવ, જો અહીંયા સંબોધન કરે છે ગુરુદેવ તરીકે, પિતા છે નહીતર, પણ અહીંયા સંબોધન કરે છે ગુરુદેવ, હું તમને શું દક્ષિણા આપું? ગુરુ દક્ષિણામાં શું આપું? તમારી પાસેથી મેં ભાગવત વિદ્યા ગ્રહણ કરી છે, તમારી પાસેથી મેં વિદ્યા લીધી છે અને વિદ્યાનું મૂલ્ય ન ચૂકવીએ તો વિદ્યા ફળે નહીં. હું તમને શું ગુરુ દક્ષિણા આપું? વ્યાસજી કહે કે મારે તમને આ વિદ્યા આપવાની જ હતી, મારે તમને આ વિદ્યા આપવાની જ હતી, મારે કોઈ ગુરુ દક્ષિણા નથી. ના ના, આપણો પિતા પુત્રનો સંબંધ નહીં, હવે આપણો ગુરુ શિષ્યનો સંબંધ છે. ઈ રૂએ હું તમને શું દક્ષિણા આપું? અને બહુ આગ્રહ કરે છે ને ત્યારે વ્યાસજી કહે છે કે સુખદેવજી, તમે ગુરુ દક્ષિણાની આટલો જ આગ્રહ કરતા હો તો તમારી પાસેથી તમારા ગુરુને દક્ષિણા તરીકે એટલું જ આપો કે જેવી રીતે મેં તમને આજે ભાગવતની વિદ્યા આપી છે, ભાગવતની કથા સંભળાવી છે, ભાગવતનો અભ્યાસ કરાવ્યો છે, એવી જ રીતે તમે જ્યારે આ ભાગવતનું કથન કરતા હો અને તમારા શ્રોતા વર્ગમાં હું ત્યારે બેસું અને તમે મને ભાગવતની વિદ્યા ત્યારે મને આપો, આ મને તમારી પાસેથી ગુરુ દક્ષિણામાં જોઈએ છે. અને જ્યારે પ્રસંગ બને છે કે સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજાને ભાગવત કથા સંભળાવે છે, ત્યારે અનેકો ઋષિ મુનિઓ ત્યાં ઉપસ્થિત છે અને એમાંના વ્યાસજી પણ ત્યાં, જે સાક્ષાત આ ગ્રંથ લખનારા છે, એ સ્વયં રચયિતા લેખક વ્યાસજી પણ શ્રોતા રૂપે આ કથા સાંભળવા બેઠા છે. કહેને કા મતલબ कि तुम इस शास्त्र को कितना भी जान लो, अरे स्वयं तुमने लिखा ही क्यों न हो, लेकिन फिर भी इसके श्रवण में जो आनंद है वो अनूठा है। નહીતર લખવા વાળો હોય એને આમાં કઈ ન ખબર હોય એવું હોય, એને તો બધું કાઢ્યું છે એની અંદરથી, ઉસને તો એક એક શબ્દ લિખા હૈ. ઘણા એમ નો કે આ અમને તો આ ખબર છે, આ ધ્રુવ ચરિત્ર, અજામિલનું ચરિત્ર, આ કથા, આ કથા અમને ખબર છે. તમને ગમે એટલી વાર ખબર હોય ને છતાંય સાંભળો ને એટલે આનંદ આવે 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 આવે. ટીવી સિરિયલમાં આપણે રામાયણ હમણાં લોકડાઉન લાગ્યું તો વળી પાછી આપણે જોઈને 30-35 વર્ષ જૂની જોઈને આપણે બધાએ, તો મજા આવી કે ન આવી? હવે એમાં તમને કાંઈ નથી ખબર એવું કાંઈ છે? હે, રામાયણમાં તમને કાંઈ ન ખબર હોય એવી કાંઈ વાત છે? સીતાજીનું હરણ છે ને એ રાવણ જ કરે છે, એ આપણને ખબર જ છે. તો આપણે વળી પાછી એને સિરિયલ જોઈ તો સીતાજીનું હરણ કાંઈ કુંભકર્ણ નથી કરતો, એ રાવણ જ કરે છે. અને પાછા સીતાજી મળી જ જવાના છે, એ આપણને ખબર જ છે. હનુમાનજી અહીંયા ડાયલોગ બોલતો હોય સિરિયલમાં તો એની ભેગા ભેગા આપણે બોલીએ, ત્યાં સુધીના તો આપણે ગોખાઈ ગયા છે કે જો હમણાં હનુમાનજી આમ બોલશે, હમણાં અંગદ આમ બોલશે ને હમણાં આમ થાપ કરીને અંગદ આમ પગ મૂકશે, અને પછી અંગદ કહે મૂર્ખ રાવણ, પગ પકડવા હોય તો આ રામદૂત અંગદના નહીં, અંગદના સ્વામી સ્વયં રામના પગ પકડી લે. હવે ઈ આપણને ખબર, તોય આપણે જોઈ મજા આમ તમે જોજો, તોય આપણે જોઈ. શું કામ જોઈ છે? કારણ કે દરેક વખતે એ દ્રશ્ય જોઈએ, દરેક વખતે એ સાંભળીએ ને ત્યારે એમાંથી કાંઈક ને કાંઈક નવું મળે છે, એટલે આપણે દરેક વખતે એ જોઈએ છે. 5 વર્ષ પહેલા એને એ વસ્તુ સાંભળી હોય કે એને એ વસ્તુ જોઈ હોય, રામકથા હોય, કૃષ્ણ કથા હોય, અને હવે તમે 5 વર્ષ પછી એનું એ સાંભળો ને તમને છતાંય એ નવું જ લાગશે. છે એનું એ, ઈનું ઈ છે, પણ છતાંય નવું લાગશે. શું કામ? કારણ કે જેવી રીતે આપણું હરેક વર્ષે આપણું બુદ્ધિનું સ્તર વધે ને, નથી લાગતું 5 વર્ષ પહેલા આપણે બહુ મૂર્ખા હતા એવું તમે વિચારતો તમને ન લાગે? 10 વર્ષ પહેલા આપણે કેવા મૂર્ખા હતા કા? તમે જ્યારે જોશો ને ત્યારે તમને એવું લાગશે. તમે 20 વર્ષના હો ને ત્યારે તમને એમ થાય 10 વર્ષના હતા ત્યારે કેવા મૂર્ખા હતા. 40 વર્ષના થાવ ને પછી તમને એમ થાય 20 વર્ષના હતા ને ત્યારે આપણે કેવા મૂર્ખા હતા. પણ મજાની વાત એ છે કે જ્યારે 20 વર્ષના હોઈએ ને ત્યારે આપણને આપણે બેસ્ટ લાગતા હોય કે આપણા જેવું તો કોઈ નહીં. પણ 40 વર્ષના થઈને પછી આપણને ને આપણને આપણે મૂર્ખા લાગી, અરે રે રે આપણને તો કાંઈ ખબર જ પડતી નહોતી. થાય ને? એ શું છે કે દરેક વર્ષ જીવનનો જે અનુભવ જોડાતો જાય, જીવનનો અનુભવ હરેક વર્ષે જે જોડાતો જાય અને જીવન મને ને તમને કંઈક ને કંઈક નવું શીખવે, એનાથી મારું ને તમારું બૌદ્ધિક સ્તર વધે. એટલે દરેક વખતે માણસનું બૌદ્ધિક સ્તર વધે ને એ પોતાના સ્તરેથી કથા સાંભળે ને એટલે એ કથામાં એને કંઈક ને કંઈક નવું મળે. આ ગણિત જેવું નથી કે 2 વત્તા 2 તમે 4 વર્ષના હો તોય 2 વત્તા 2 4 થાય, 40 વર્ષના હો તોય 2 વત્તા 2 4 જ થાય. આ ગણિત નથી. ગણિત અને આધ્યાત્મમાં એ જ ફરક છે. આધ્યાત્મમાં 2 વત્તા 2 22 થાય, ગણિતમાં 2 વત્તા 2 હંમેશા 4 થાય. દુનિયાના કોઈ પણ સ્થળે 4 જ થાય. આધ્યાત્મમાં 2 વત્તા 2 22 થાય. સિનર્જીની વાત છે.